દિવાળીના તહેવારો આનંદ, ઉત્સાહ અને ઉજવણીના દિવસો છે, પરંતુ આ ખુશી વચ્ચે ક્યારેય એક પળની બેદરકારી અકસ્માતનું કારણ બની જાય છે. આવા સંજોગોમાં લોકોને સમયસર સારવાર મળી રહે તે માટે એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા તહેવારના દિવસોમાં પણ ખડે પગે ફરજ પર રહી હતી. સુરતમાં એકસો આઠની ટીમે આ વર્ષે સામાન્ય કરતા સામાન્ય દિવસ કરતા વીસ ટકા વધુ કોલ્સ હેન્ડલ કર્યા હતા.
દિવાળીના દિવસોમાં લોકો આનંદ ઉત્સાહના મૂડમાં હોય છે. આ દરમિયાન લોકોની થોડી ગફલત અકસ્માતને આમંત્રણ આપી બેસે છે. માટે જે અકસ્માતમાં લોકોને સમયસર સારવાર મળી રહે તે માટે એકસો આઠ એમ્બ્યુલન્સ હંમેશા વાર તહેવારે ખડે પગે સેવા આપે છે. આ વર્ષે પણ દિવાળીના તહેવારોમાં એકસો આઠ ઇમરજન્સી સેવાઓએ ખડે પગે સેવા આપી હતી, જે સામાન્ય દિવસ કરતાં વીસ ટકા વધુ કોલ આવ્યા હતા, જેમાં સૌથી વધુ કોલ પડી જવાથી ઈજા થવાના આવ્યા હતા. દિવાળીનો તહેવાર આનંદ, ઉત્સાહ અને પ્રકાશનો પર્વ તરીકે ઉજવવામાં આવે છે. સૌથી વધુ દિવાળીમાં સૌ કોઈ આનંદ અને ઉત્સાહમાં મસ્ત હોય છે, પણ આ આનંદ વચ્ચે થોડો બેદરકાર પળોમાં અકસ્માતો બની જાય છે. એવામાં લોકોને સમયસર સારવાર મળી રહે તે માટે એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા હંમેશની જેમ આ વર્ષે પણ તહેવાર દરમિયાન ખડે પગે ફરજ પર રહી હતી. સુરતમાં એકસો આઠની ચોસઠ એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેમાં બસો એંસી જેટલો સ્ટાફ કાર્યરત છે. દિવાળીના તહેવારમાં દર વર્ષે અકસ્માતની ઘટના વધુ બનતા ઇમરજન્સી કોલ વધુ આવતા હોય છે. ચાલુ વર્ષે દિવાળીના તહેવારમાં સૌથી વધુ પડવાથી ઈજા થવાના બનાવો વધ્યા છે, જેમાં સામાન્ય દિવસ કરતાં સુડતાળીસ ટકાનો વધારો નોંધાયો છે. સામાન્ય દિવસમાં પાસઠ કોલ આવે છે, જ્યારે દિવાળીના પર્વમાં સત્તાણું કોલ આવ્યા હતા. જ્યારે વાહનને કારણે અકસ્માતના બનાવમાં ચાળીસ ટકા વધારો નોંધાયો છે. સામાન્ય દિવસમાં સત્તાવન કોલ આવતા હોય છે, જ્યારે દિવાળીમાં પંચ્યાસી કોલ એટેન્ડ કર્યા હતા. તહેવારના સમયમાં લોકો ઉત્સાહમાં વાહન ધીમું ચલાવવાની, સાવચેતી રાખવાની અને નાની બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે. વધુમાં વધુ એકસો આઠ ઇમરજન્સી સેવાનો ઉપયોગ કરવો, જેથી દર્દીને તુરંત અને પૂરતી સારવાર મળતા જીવન બચી શકાય.
તહેવારોની વાત કરીએ તો જે નોર્મલ દિવસો હોય છે એના કરતાં તહેવારોની અંદર ઇમરજન્સીનો ફ્લો વધતો હોય છે. ખાસ કરીને દિવાળીની વાત કરીએ તો નોર્મલ દિવસની અંદર ચારસો ને છ્યાસી જેટલા કોલ આવતા હોય છે, કેસ આવતા હોય છે. તે વધીને દિવાળીની અંદર પાંચસો ને બેતાલીસ એટલે આશરે એકવીસ ટકા જેટલો વધારો થયો હતો. ત્યારબાદ આપણે નવા વર્ષની વાત કરીએ તો નવા વર્ષમાં એ કેસ વધીને છસો ને દસ એટલે પચીસ ટકા જેટલો વધારો થયો હતો. અને ભાઈબીજની વાત કરીએ તો એ કેસ પાંચસો ને ત્યાસી એટલે વીસ ટકા જેટલો કેસનો વધારો થયો હતો. આ કેસીસની અંદર જોવા જઈએ તો સૌથી વધારે R T A cases, road traffic accident છે, પડી જવાથી વાગવાના છે, પેટના દુખાવાના છે, બ્રિથિંગ ડિફિકલ્ટીના કેસ છે, જેમાં શ્વાસ લેવામાં તકલીફ છે, આવા જે મેજર ઇમરજન્સી છે તે ઉપરાંત ડિલિવરીના કેસીસ છે કે જેમાં માતાને જ્યારે ડિલિવરીનો દુખાવો થતો હોય છે તો એને હોસ્પિટલ લઈ જવા માટે એકસો આઠ સેવા તત્પર અને તૈયાર રહે છે.
એક તરફ શહેરીજનો આપણે તહેવારોમાં મસ્ત હોય છે અને બીજી તરફ એકસો આઠના કર્મચારીઓ ખડે પગે નોકરી કરતા હોય, શું કહેશો?
એકસો આઠ ઇમરજન્સી સેવાને શરૂ થયાને અઢાર વર્ષ થઈ ગયા છે. અઢાર વર્ષથી કોઈ પણ તહેવાર હોય, એકસો આઠ ઇમરજન્સીના જે કર્મચારી મિત્રો છે એ દિવસ રાત જોયા વગર ત્રણસો ને પાસઠ દિવસ લોકોની સેવામાં રહે છે. દિવાળી, નવું વર્ષ અને ભાઈબીજની અંદર પણ સુરત શહેર અને જિલ્લાની અંદર સડસઠ જેટલી એકસો આઠ તેના લગભગ બસો ને નેવું જેટલા કર્મચારીઓ સાથે ખડે પગે હતા અને બધી જ ઇમરજન્સીને પહોંચી વળવા માટે તે લોકો તૈયાર હતા. એ લોકો માટે અને એમ્બ્યુલન્સની વાત કરીએ તો ખાસ કરીને એમ્બ્યુલન્સની અંદર પણ દવાઓનો સ્ટોક મંગાવી લેવામાં આવ્યો હતો. ઓક્સિજનના સિલિન્ડર પણ ભરીને અલગથી એક્સ્ટ્રા મંગાવી લેવામાં આવ્યા હતા.
દિવાળીના ઉત્સાહમાં સુરક્ષાનો ખ્યાલ રાખવો એટલો જ જરૂરી છે. સાવચેતી રાખીને વાહન ચલાવવું, ભીડવાળા વિસ્તારોમાં ધીરજ રાખવી અને કોઈ અકસ્માત થાય તો તરત એકસો આઠ ઇમરજન્સી સેવા સંપર્ક કરવી, જેથી દર્દીને સમયસર સારવાર મળી શકે અને અનેક જીવ બચાવી શકાય.